જો તમારામાં કોઈ વસ્તુ માટે બહુ મજબૂત લાગણીઓ કે બહુ તીવ્ર વિચારો ન હોય તો તમે ડિપ્રેસ કે હતાશ ન થઈ શકો. વાત બસ એટલી જ છે કે તમે એવા વિચાર અને લાગણીઓ પેદા કરી રહ્યા છો જે તમારી વિરુદ્ધ કામ કરે છે, તમારા માટે નહીં. બીમારીને પ્રોત્સાહન મળે એવું ન કરો. તમારે બસ સ્વાસ્થ્ય માટે જરૂરી પ્રોત્સાહન ઊભું કરવાનું છે. જો તમે તમારા મનને આ બાજુ વાળી શકો તો તમે એને આ બાજુ પણ વાળી શકો છો. ના ના, હું આવો એટલે છું કેમ કે જ્યારે હું 7 વર્ષનો હતો ત્યારે મારા પિતાએ મારી સાથે દુર્વ્યવહાર કર્યો હતો. જો તમને એ બધી બકવાસ ખબર છે તો તમે પોતાને બદલી પણ શકો છો, બરાબર ને? આ જ સમય છે. તમારે સમજવું જોઈએ કે માનસિક, શારીરિક, રાસાયણિક અને ઉર્જાની રીતે તમારે એકદમ સ્પષ્ટ રીતે સમજવું જોઈએ કે બીમાર, દુઃખી કે હતાશ રહેવામાં કોઈ ફાયદો નથી. એનો કોઈ જ ફાયદો નથી. આનંદિત અને ઉલ્લાસપૂર્ણ રહેવામાં જ ફાયદો છે.